ગઈકાલે બપોરે 2 વાગ્યાની આસપાસ પાયલ નવીન લાલ પટેલ, રહેવાનું જાંબુઆ ગામ, રાઠોડિયાવાસ, બપોરે 2 વાગ્યાના સમયે ઘરેથી નીકળી. સાંજે 5 વાગ્યાની આસપાસ પાયલનો ભાઈ બકરીઓને ચરાવીને ઘરે પરત આવ્યો હતો. તે દરમિયાન ઘરની પાછળ આવેલ ખેતરમાં તેની બહેન પાયલ ખેતરમાં રહેલા લીમડાના ઝાડ ઉપર ફાંસો ખાધેલો હતો. તે તરત જ ત્યાં દોડી ગયો હતો અને ઝાડ ઉપર ચડીને પોતાની બહેનને નીચે ઉતારી હતી. બહેનને ખભા ઉપર ઉચકીને ઘરે લઈ આવ્યો હતો અને ત્યારબાદ પરિવાર અને ગ્રામજનો એકત્રિત થઈને 108 પર ફોન કરી એમ્બ્યુલન્સ બોલાવી હતી. 108ના કર્મચારીઓ દ્વારા તપાસ કરતા પાયલ મૃત્યુ પામેલ હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ ઘરના સભ્યો દ્વારા પોલીસને બોલાવવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસ દ્વારા એસએસજી હોસ્પિટલ ખાતે પાયલના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ પરિવારજનોનું કહેવું છે કે ગળે ફાંસો ખાવાનું કારણ શું છે તે પણ અમને ખબર નથી. પાયલ આવું પગલું ભરી જ ના શકે તેવું પરિવારના સભ્યો દ્વારા જણાવવામાં આવ્યું હતું. પરંતુ પાયલને આ પગલું ભરતા પોતાના પિતાના મોબાઈલ ફોનને સ્ટેટસ મૂક્યું હતું, તે કંઈક અલગ દિશામાં જઈ રહ્યું છે. પાયલ જે ઝાડ ઉપર લટકી હતી અને ફાંસો ખાધો હતો ત્યાં નીચે ઘણી બધી દારૂની બોટલો જોવા મળી હતી. હવે આગળની તપાસમાં ખબર પડશે, ત્યાં સુધી પાયલનું મૃત્યુનું કારણ અકબંધ છે. મકરપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
અને 5 વાગે ફોન આવ્યો હતો કે આવી રીતના છોકરી ઓફ થઈ ગઈ છે ફાંસો ખાઈને લીમડાના ઝાડ ઉપર. પછી અમે આવ્યા તો આ છોકરાએ ઉતારી અને દવાખાને એમને લઈ ગયા. ના સાહેબ, એવું છોકરી એવું કરી જ ના શકે.